મિત્રો, આજે ફરીથી તમારી સમક્ષ એક કાયદાની નવી જાણકારી સાથે ઉપસ્થિત થયો છું. આપણો મુદ્દો વિડીયોનો એ છે કે મિત્રો, કોઈપણ વ્યક્તિની ધરપકડ થાય, police ધરપકડ કરે તે પછી એ વ્યક્તિના મૂળભૂત અધિકારો શું છે, એના હકો શું છે, અને આ હકો જાણવા દરેક નાગરિક માટે, દરેક વ્યક્તિ માટે બહુ જ જરૂરી છે મિત્રો. કારણ કે કોઈપણ વ્યક્તિની કોઈપણ ગુનાની અંદર ધરપકડ થાય છે તો સ્વાભાવિક વસ્તુ છે કે એ વ્યક્તિને ડર લાગતો જ હોય, પણ એ ધરપકડથી ડરવાની જરૂર નથી. કોઈપણ ગુનાની અંદર ધરપકડ થઈ હોય અને ધરપકડ થયા બાદ એ વ્યક્તિના કેટલાક અધિકારો છુપાયેલા છે, એ અધિકારો આપણે જાણવા જરૂરી છે. તો એ મુદ્દા સાથે જ આજના વિડીયોમાં આપની સમક્ષ કાયદાની પાઠશાળામાં ઉપસ્થિત થયો છું. કોઈપણ વ્યક્તિની ધરપકડ થાય એટલે ધરપકડ કર્યાના કારણો આરોપીને પોલીસે ફરજિયાત આપવા પડે, તેના ઘરવાળાને, તેના સગા સંબંધીઓને પોલીસે ફરજિયાત એના કારણો આપવા પડે કે આ વ્યક્તિની ધરપકડ કયા કારણોસર કરી છે, કયા ગુનામાં કરી છે. તો આવી જ એક જાણકારી સાથે આપણે ઉપસ્થિત થયા છીએ કાયદાની કલમ અડત્રીસ, એટલે કે બીએનએસએસની કલમ અડત્રીસ મુજબ કોઈપણ વ્યક્તિની ધરપકડ થાય અને એની તપાસ દરમિયાન એ વ્યક્તિને તેના પસંદગીના વકીલ મેળવવાનો અધિકાર રહેલો છે. police આ અધિકાર છીનવી શકશે નહીં. કોઈપણ વ્યક્તિ એને એવું લાગે કે કે મારે આ જે તપાસ થાય છે એ તપાસમાં વકીલની જરૂર છે, તો એ વકીલને મેળવવાનો અધિકાર રાખશે અને પોલીસે તેવો અધિકાર તેને આપવો પડશે. તો જોઈએ મિત્રો, કલમ અડત્રીસ અડત્રીસ એ સ્પષ્ટ કહે છે, કોઈ પણ વ્યક્તિની ધરપકડ police કરે છે તો એ ધરપકડ થયેલ વ્યક્તિના તપાસ દરમિયાન, એટલે કે તપાસ અધિકારી એ આરોપીને પૂછપરછ કરે છે તે દરમિયાન તે વ્યક્તિ તેના પસંદગીના વકીલને મળવાનો અધિકાર રાખે છે.
કલમ કહે છે.
આ કલમ અડત્રીસનો સ્પષ્ટ હેતુ છે. હા, પણ એમાં એક મર્યાદા પણ છે કે એ વકીલ આરોપીને કાયદાકીય સલાહ આપી શકશે, પરંતુ તપાસ દરમિયાન એ વકીલશ્રીને બોલવાનો અધિકાર નથી. પ્રશ્નોના જવાબ તો તે વ્યક્તિને જ આપવા પડશે.
એટલે કે કોઈ પણ વ્યક્તિ જે કાયદાનો જાણકાર નથી, તો એ કાયદો જાણવા માટે, એ કાનૂની સલાહ લેવા માટે તેના વકીલને એ મેળવવાનો અધિકાર રાખે છે. આ કલમ અડત્રીસમાં સ્પષ્ટ દર્શાવેલું છે. હવે આ કલમ અડત્રીસની અમુક મર્યાદાઓ પણ છે અને વ્યક્તિઓ માટે અમુક ફાયદા પણ છે, તો એના વિશે પણ આપણે વિગતવાર ચર્ચા ઉદાહરણ દ્વારા આને સમજીએ તો ધારો કે કોઈ એક વ્યક્તિ છે, એ વ્યક્તિને પોલીસે ધરપકડ કરી છે અને પોલીસે ધરપકડ કર્યા બાદ એ વ્યક્તિ એમ કહે છે કે મારે મારા વકીલને બોલાવવા છે, તો એ વકીલને બોલાવવા માટે એ વ્યક્તિએ પોલીસને એક અરજી આપવી પડશે અને police એટલે કે તપાસ કરનાર અધિકારી એ અરજીને ગ્રાહ્ય રાખશે અને અગર જો એ તપાસ અધિકારી એ અરજીને ગ્રાહ્ય નથી રાખતા તો તે વ્યક્તિએ તેવી અરજી જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાં પણ આપવી પડશે અને ત્યાંથી પણ તે વકીલને મેળવી શકશે.
મિત્રો, એક કરીએ છીએ.
તો એવા સંજોગોમાં તે ધરપકડ થયેલ વ્યક્તિ તેના વકીલ મિત્રને મળી શકશે અને કાયદાકીય સલાહ. કલમ અડત્રીસના જે હેતુ છે, કલમ અડત્રીસ જે બનાવવાનો જે હેતુ છે એનું કારણ એ છે મિત્રો કે આપણા બંધારણના મૂળભૂત અધિકારો એટલે કે એકવીસ એકમાં જે આપણા અધિકારો છુપાયેલા છે તે અધિકારોનો ભંગ ન થાય.
લઈ શકશે.
ધરપકડ થયેલ વ્યક્તિને police દ્વારા કોઈ દબાણ કરવાના કરવામાં ના આવે યા તો પછી કોઈ ગુનો સ્વીકારી લેવા માટે દબાણ કરવાના કરવામાં ના આવે, એના માટે જ આ કલમ અડત્રીસ ઉમેરવામાં આવી છે કાયદામાં. અને ધરપકડ થયેલ વ્યક્તિને વકીલ રાખવાનો જે અધિકાર મળ્યો છે એ અધિકાર આના માટે જ થાય છે કે ધરપકડ થયેલ વ્યક્તિના મૂળભૂત અધિકારોનો ભંગ ન થાય, એટલે કે આ ધરપકડ થયેલ વ્યક્તિને સુરક્ષા આપવા માટેનો જ મુખ્ય ઉદ્દેશ આ કલમ અડત્રીસમાં આપવામાં આવ્યો છે. આ કલમ અડત્રીસના જે છે મિત્રો અધિકારો દરેક વ્યક્તિએ જાણવા જરૂરી છે, કારણ કે ધરપકડ થયા બાદ દરેક વ્યક્તિને એક ડર અને એક સંકોચ તો હોય જ છે અને પોલીસનો ડર પણ વ્યક્તિઓની અંદર હોય છે. એટલે ના છૂટકે કોઈક એવા સંજોગોમાં, કોઈક એવા પરિસ્થિતિમાં તે વ્યક્તિએ ગુનો કર્યો ન હોય તેમ છતાં એના પર એ ગુનો થોપી દેવામાં આવતો હોય છે અને ગુનાને તપાસ દરમિયાન સ્વીકારી લેવામાં આવતો હોય છે અને તેની સામે એ ગુનાનું ચાર્જશીટ પણ થઈ જતું હોય છે. તો આ જે અન્યાય છે, આ અન્યાય અને આ ધરપકડ થયેલ વ્યક્તિને રક્ષણ આપવા માટે જ આ કલમ અડત્રીસમાં જે જોગવાઈ કરવામાં આવી છે, વકીલ મેળવવાનો અધિકાર જે આપવામાં આવ્યો છે, એ સાચે જ વ્યક્તિનું રક્ષણ કરવાનું જે છે એનો ઉદ્દેશ.
હવે મિત્રો, કલમ છે.
અડત્રીસમાં જે અધિકાર આપવામાં આવ્યા છે તેની અમુક મર્યાદાઓ પણ છે, એ પણ આપણે સમજી લેવી જરૂરી છે. આ જે અધિકારો આપવામાં આવ્યા છે એ સારી બાબત છે, પણ અમુક એવા કેસો છે કે જે આતંકવાદી પ્રવૃત્તિમાં જોડાયેલો વ્યક્તિ હોય અને એની ધરપકડ કરવામાં આવે, રાષ્ટ્રની સુરક્ષા હેઠળનું કોઈ પ્રશ્ન હોય એ હેઠળ આરોપીની ધરપકડ કરવામાં આવે, તો તે સંજોગોમાં આ અધિકારને થોડો મર્યાદિત રાખવામાં આવ્યો છે. એટલે કે દેશની સુરક્ષા અને તે બાબતના જે અમુક જે પ્રશ્નો છે એમાં આ કલમ અડત્રીસમાં અમુક મર્યાદાઓ આપવામાં આવી છે, તે પણ આપણે સમજી લેવી જરૂરી છે.
ફરીથી મિત્રો તમને
કહી દઉં કે કલમ અડત્રીસમાં જે અધિકાર આપવામાં આવ્યો છે એ ધરપકડ થયેલ વ્યક્તિ પોતાના પસંદગીના વકીલ મેળવવાનો અધિકાર ધરાવે છે. એટલે કે ધરપકડ થયેલ વ્યક્તિ પોતાનો પસંદગીનો વકીલ મેળવી શકશે તપાસ કરનાર અધિકારીને અરજી આપીને. ત્યારબાદ આ વકીલ મિત્ર ધરપકડ થયેલ વ્યક્તિને કાનૂની સલાહ આપી શકશે, પરંતુ તપાસ દરમિયાન જે કરવામાં આવતા પ્રશ્નો છે, જે તપાસ અધિકારી દ્વારા કરવામાં આવતા પ્રશ્નો છે, એ ફક્ત ને ફક્ત એ તે વ્યક્તિએ જ આપવા પડશે. તે વકીલ મિત્ર એ પ્રશ્નોના જવાબ નહીં આપી શકે. એટલે કે તપાસ દરમિયાન તપાસ અધિકારી જે પ્રશ્નો પૂછે છે તેમાં વકીલ મિત્ર કોઈ હસ્તક્ષેપ નહીં કરી શકે, પરંતુ તેમની હાજરીમાં તે પ્રશ્નો પૂછી શકશે. એટલે કે તેનાથી કોઈ ધરપકડ થયેલ વ્યક્તિ પર કોઈ પણ પ્રકારનો દબાણ ના આવે અને સ્પષ્ટ ટ્રાન્સપરન્સી લાવવા માટે આ કલમનો જે છે જોગવાઈ કરવામાં આવી છે. એટલે જ મિત્રો કહું છું કે કાયદો જાણવો જરૂરી છે. કાયદો જાણશો તો બધા તમે અધિકારોના તમે ઉપયોગ કરી શકશો. તમને કાયદાની ખબર જ નહીં હોય તો આ અધિકારોના તમે ઉપયોગ નહીં કરી શકો. એટલે જ મિત્રો, આવી જ કાયદાની અવનવી વાતો જાણવા માટે આપણી કાયદાની પાઠશાળા સાથે જોડાયેલા રહો. આપને વીડિયો સારો લાગ્યો હોય તો આપના મિત્રો સુધી શેર કરજો અને વિડીયોને ચોક્કસ લાઇક કરજો. ફરીથી મળીશું એક નવી કાયદાની કલમ સાથે, એક નવી જાણકારી સાથે. ત્યાર સુધી રજા આપશો.